Udhna પોલીસમાં કેશર તરીકે રહી ચૂકેલો રણજીત મોરી નામના કોન્સ્ટેબલ એક્સિસ બેંકની આસિસ્ટન્ટ મહિલા મેનેજર પર બળાત્કાર ગુજારતા તેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આખા કિસ્સામાં માથાભારે રણજીત મોરીએ જે ગંદી હરકતો કરી છે તેનાથી પોલીસ ખાતાનું માથું શર્મસાર થઈ ચૂક્યું છે. યુવતીની બેંકમાં ગમે ત્યાં ત્યારે ઘૂસી જવું, તેની તેને રિક્ષામાં કિડનેપ કરવી, તેની સાથે વારંવાર બળાત્કાર કરવા, આ ઉપરાંત તેને જાનથી મારી નાખવાની ધમકી જેવા દોઢ વર્ષથી રણજીત મોરી આપતો હતો. યુવતીને માનસિક અને શારીરિક એટલી હદે પરેશાન કરી નાખી હતી કે છેવટે યુવતીએ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને રજૂઆત કરતા રણજીત મોરી સામે ડિંડોલી પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ આખા પ્રકરણમાં યુવતીએ દોઢ વર્ષ સુધી એક માથાભારે પોલીસને જે હેરાનગતિ કરી તે કદાચ બોલિવૂડ ફિલ્મની ગંદી વાર્તાઓને પણ શરમાવી ચૂકી છે. યુવતીના ફ્લેટમાં ઘૂસીને તેની પર ચાકુની અણીએ વારંવાર બળાત્કાર ગુજારનાર આ હવસખોરને કંટાળીને આખરે યુવતીએ આરપારની લડાઈ લડીને એકલા હાથે ડિંડોલી પોલીસ મથકે પહોંચી ગુનો દાખલ કર્યો કરાવ્યો હતો. દરમિયાન શહેર પોલીસ અધિકારીએ હવે રણજીત મોરીને બચાવવા મેદાનમાં પડ્યા હોય તેવી ચર્ચા ચાલી રહી છે. મોરી બિંદાસ શહેરમાં ફરી રહ્યો છે, પણ તેને પકડવા માટે કોઈ પોલીસ દ્વારા તસદી લેવામાં આવી રહી નથી, જેને લઈને હાલ પણ લોકોમાં આ બાબતે ચર્ચાઓ ચાલી રહી છે.